પોરબંદરની સરકારી ભાવસિંહજી હોસ્પિટલમાં એક દર્દીના પુત્રએ જુનિયર તબીબ પર હુમલો કર્યો હોવાની ઘટના સામે આવી છે. એટલું જ નહીં, પરંતુ આ શખ્સે અન્ય તબીબોની હત્યાની ધમકી આપી ઇમરજન્સી વોર્ડમાં નુકસાન પણ કર્યું હોવાની ફરિયાદ દાખલ થઈ છે. પોરબંદરની ભાવસિંહજી સરકારી હોસ્પિટલમાં અવારનવાર અસામાજિક તત્વો ધાંધલ ધમાલ મચાવે છે, ત્યારે હાલ પણ એક શખ્સે રીતસરનો આતંક મચાવતા હોસ્પિટલમાં ભાગદોડ મચી ગઈ હતી. જે સમગ્ર મામલે મૂળ જામનગરના કાલાવડ તાલુકાના પીઠડિયા ચાલ ગામે રહેતો અને પોરબંદરની સરકારી ભાવસિંહજી હોસ્પિટલમાં જુનિયર રેસિડેન્ટ ડોક્ટર તરીકે મેડિસિન વિભાગમાં ફરજ બજાવતા ડોક્ટર દીક્ષિત વિનોદભાઈ દોમડિયાએ કમલાબાગ પોલીસ મથકમાં ગુનો નોંધાવ્યો છે, જેમાં જણાવ્યું છે કે ગઈકાલે સાંજે તેઓ ઇમરજન્સી વોર્ડમાં દાખલ હતા, દર્દીઓની સારવારમાં હાજર હતા, ત્યારે 4:30 વાગી રોકડિયા હનુમાન મંદિર પાછળ શીતલ પાર્ક 2માં રહેતા અરવિંદભાઈ બચુભાઈ લાડવા નામના 64 વર્ષના વૃદ્ધે ઝેરી દવા પી લીધી હોવાથી સારવારમાં દાખલ થયા હતા અને તેમની સારવાર ચાલુ હતી. ડોક્ટર હિનાબેન મોઢા તેમની સારવાર કરતા હતા. એ દરમિયાન 5એક વાગ્યા આસપાસ દર્દી અરવિંદભાઈ લાડવાનો દીકરો હિરેન ત્યાં આવ્યો હતો અને ડોક્ટર હિનાબેન મોઢા સાથે મોટા અવાજે બોલાચાલી કરવા લાગ્યો હતો. આથી હિનાબેને ધીમે બોલવાનું કહેતા આ શખ્સ જેમ મન ફાવે તેમ ગાળો બોલવા લાગ્યો હતો. ત્યારે ડોક્ટર દીક્ષિત દોમડિયાએ ત્યાં જઈને તેને સમજાવવાનો પ્રયાસ કરતા હિરેન ઉશ્કેરાઈ ગયો હતો અને ગાળો બોલીને ડોક્ટરના ટી શર્ટનો કાટલો પકડી લઈને મોઢા અને છાતી ઉપર મુક્કા મારવા લાગ્યો હતો. ત્યાં હાજર રહેલ સ્ટાફ ઇન્ટર્ન ડોક્ટર કેવલભાઈ ગોસ્વામી તથા નર્સિંગ સ્ટાફના બ્રધર દેવલભાઈ વગેરે એકત્ર થઈ ગયા હતા. એ દરમિયાન હિરેન તેઓ સાથે પણ ગાળો બોલીને ઝપાઝપી કરવા લાગ્યો હતો અને બૂમો પાડીને તંગદિલી ભર્યું વાતાવરણ ઊભું કર્યું હતું. તેથી ભાવસિંહજી હોસ્પિટલના ઇન્ચાર્જ આરએમઓ ડોક્ટર વિપુલ મોઢા તથા on duty medical officer Kailash Trivedi પણ ત્યાં આવી પહોંચ્યા હતા. ત્યારે આ શખ્સ કાબૂમાં આવવાના બદલે વધુ ઉશ્કેરાયો હતો અને તેઓને પણ મોટા અવાજે ગાળો આપી મારી નાખવાની ધમકી આપવા લાગ્યો હતો અને ફરિયાદી ડોક્ટર દીક્ષિત તરફ ઘસીને આવવા લાગ્યો હતો. તેથી ફરિયાદી ઇમરજન્સી વોર્ડની બહાર નીકળી ગયા હતા. હિરેન લાડવાએ પાછળથી પકડી રાખીને પેટના ભાગે ગુસ્સાઓ માર્યા હતા. ત્યારે અન્ય ડોક્ટરે દીક્ષિતને તેના હાથમાંથી માર ખાતો છોડાવ્યો હતો. આ બનાવ અંગે જ્યારે પોલીસ કંટ્રોલ રૂમને જાણ કરાઈ હતી, તે દરમિયાન હિરેન લાડવાએ ઇમરજન્સી વોર્ડમાં નર્સિંગ સ્ટેશનનો પાર્ટીશનનો કાચ હતો, તેમાં પોતાનું માથું ભટકાડીને ફોડી નાખ્યો હતો તથા ઓક્સિજનના પાઇપને ખેંચી લઈ તોડફોડ કરી 5,000 રૂપિયાનું નુકસાન કર્યું હતું.
ભાવસિંહ જનરલ હોસ્પિટલ.
અત્રેની હોસ્પિટલમાં આજરોજ આશરે 4:30 કલાકે કોઈ શખ્સ લાડવા કરીને દવા પીને આવેલા હતા. પછી તેનો સન હિરેન કરીને તેના પપ્પાને દાખલ કર્યા પછી કોઈએ તેને ફોન કરતા તે હોસ્પિટલ આવી અને આ હોસ્પિટલમાં ડૉક્ટર સાથે ગેરવર્તણૂક કરી, ડૉક્ટરને ગાળાગાળી કરી અને જુનિયર ડૉક્ટરોને જે ઇમરજન્સીમાં સારવાર કરતા હતા તેની સાથે મારામારી કરી હતી અને આ બાબતે અને હોસ્પિટલના ઇમરજન્સી રૂમના કાચ અને ઓક્સિજન લાઇનને પણ નુકસાન કરેલું હતું. આ બાબતે જુનિયર ડૉક્ટરશ્રીઓએ પોલીસને ફરિયાદ કરેલી છે.
આમ તબીબો પર હુમલો કરનાર હિરેન લાડવા સામે રાજ્ય સરકાર સંચાલિત હોસ્પિટલની પ્રોપર્ટીમાં નુકસાન કરી, ફરિયાદીની ફરજમાં રૂકાવટ કરી, માર મારતા જુદી જુદી કલમો ઉપરાંત ગુજરાત મેડિકેર સેવા વ્યક્તિઓ અને મેડિકલ સેવા સંસ્થાઓ હિંસા અને નુકસાન અથવા નુકસાનની સંપત્તિ કાયદા 2012ની કલમ 4 તથા The Damage of Public Property Act કલમ 3 મુજબ ગુનો નોંધાવતા આગળની તપાસ કમલાબાગ પોલીસે ચલાવી રહી છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.